રાજકોટના જેતપુરના ખોડલધામ કાગવડ ખાતે ગુજરાત કોંગ્રેસ સમિતિએ યોજ્યો ધ્વજારોહણ કાર્યક્રમ. ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર સહિતના કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા.
અહીંયા કોઈ રાજકીય નફા નુકસાનના ધોરણ માટે નહીં, પણ એક આસ્થાનું પ્રતીક છે. અને આસ્થાનું પ્રતીક હોય ત્યારે એક રાજકીય પક્ષ તરીકે જ્યારે સાથે મળીને અહીંયા ધજા ચડાવીને મા જગદંબાના આશીર્વાદ લેવાના થતા હોય ત્યારે ગુજરાતના વિકાસમાં જે ગુજરાતને ઘટતું ઘણું છે, તો એક વિરોધ પક્ષ તરીકે સરકાર પાસે જે કંઈ માગણીઓ લોકો વતી કરવાની હોય એ પણ મા જગદંબાના આશીર્વાદ લઈને સરકાર પાસે જે જનહિતના કાર્યો જે બાકી હોય એના માટે પણ માગણી મૂકીશું.
અમરેલી જિલ્લા મહિલા કોંગ્રેસ આગેવાન જેનીબેન ઠુમ્મરના મતે કોંગ્રેસ પક્ષના કાર્યકરો ખોડલધામ પ્રત્યે આસ્થા ધરાવે છે, તેના થકી ગુજરાતમાં એક સકારાત્મક મેસેજ જશે. સાથે જ આશા વ્યક્ત કરી કે આને કોઈ રાજકીય રીતે ન જોવામાં આવે, પક્ષ માત્ર માતાજીના આશીર્વાદ લેવા આવ્યો છે. કોંગ્રેસના નેતાઓએ આ મુલાકાતને બિન રાજકીય ગણાવી હતી. ગુજરાત પ્રભારી મુકુલ વાસનિકના મતે આ મુલાકાત પાછળ કોઈ રાજકીય કે ચૂંટણીલક્ષી એજન્ડા નથી.
ये महत्वपूर्ण आस्था का जो केंद्र है, श्रद्धा स्थान है, यहाँ पर दर्शन करने के लिए और ध्वजा चढ़ाने के लिए यहाँ पर आए। हम अपने आप को भाग्यशाली समझते हैं कि ये अवसर हमें प्राप्त हुआ। यहाँ आने के पीछे किसी भी तरह से कोई राजनीति नहीं है, किसी चुनाव से इसका कोई संबंध नहीं है।